નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ગણદેવી તાલુકાના બીલીમોરા શહેર ખાતે વિશ્વ આદિવાસી દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. યુનો દ્વારા નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે, ત્યારથી પૂરી દુનિયામાં અને આખા ભારત દેશમાં આદિવાસી સમાજ દ્વારા આ દિવસને ધામધૂમથી ઉજવવામાં આવે છે. ગણદેવી તાલુકાના બીલીમોરા શહેરમાં આજના દિવસે જળ, જંગલ, જમીનના અસલી હકદાર આદિવાસી સમાજ દ્વારા સમાજમાં જાગૃતિ લાવવા અને સમાજમાં જંગલવાસી નહીં પણ આદિવાસી જે ખરેખર જળ, જંગલ, જમીનનો અસલી હકદાર છે એનો ખ્યાલ દરેક આદિવાસી સમાજના વ્યક્તિત્વમાં આવે તે માટે આજના દિવસે બીલીમોરા શહેરમાં આદિવાસી સમાજ દ્વારા ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલીને આદિવાસી સમાજના ધારાસભ્ય શ્રી નરેશભાઈ પટેલ દ્વારા સંબોધવામાં આવી હતી અને આ રેલી બીલીમોરા શહેરના કચ્છી સમાજની વાડી પાસેથી નીકળી બીલીમોરા શહેરથી આંટલિયા ગામ સુધી પહોંચી હતી. રેલીમાં ડીજે, સંગીત, પરંપરાગત નૃત્ય જોવા મળ્યું હતું. બીલીમોરા શહેરથી આંટલિયા ગામ સુધી પહોંચતા રેલીનું અનેક જગ્યાએ સ્વાગત કરવામાં આવ્યું હતું અને અલગ અલગ જગ્યાએ શહેરીજનો દ્વારા પીવાના પાણી, લીંબુ શરબત, જ્યુસ વગેરે પીણાની વ્યવસ્થા કરવામાં આવી હતી. બ્યુરો રિપોર્ટ રાજેશ પટેલ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બીલીમોરા.